જય શ્રી કૃષ્ણ, કેમ છો? આજે આપણે મીઠું એટલે કે નમક અને તેના ઔષધીય ઉપયોગો એના વિશે વાત કરવાની છે. દરરોજ આપણે ભોજનમાં મીઠાનો ઉપયોગ કરીએ છીએ, એના વડે ભોજન સ્વાદિષ્ટ બને છે અને મીઠા વિનાનું ભોજન બેસ્વાદ બની જાય છે. પરંતુ મીઠામાં કેટલાક ઔષધીય ગુણો રહેલા છે અને એ બીજા કેટલાક કાર્યો માટે પણ આપણને ઉપયોગી થાય છે. જેમ કે રાત્રે સૂતી વખતે ખૂબ ઉધરસ આવતી હોય ત્યારે એક કપ પાણીમાં અડધી ચમચી મીઠું, અડધી ચમચી હળદર નાખી અને ખૂબ ઉકાળવું અને એને ચાની જેમ ફૂંક મારીને પીવાથી ગળે ઉતારવું અને એવી રીતે પીવાથી ગળાને શેક મળે છે, સારું લાગે છે અને ઉધરસ આવતી બંધ થઈ જાય છે. હાથ કે પગ મચકોડાઈ ગયા હોય ત્યારે હળદર અને મીઠું એ સરખે ભાગે લઈ એમાં થોડું પાણી નાખી ગેસ ઉપર એને ખદખદાવી અને મચકોડાયેલા ભાગ ઉપર એનો લેપ કરવાથી એના દુખાવો દૂર થાય છે. અથાણું બનાવતી વખતે મીઠાનો આગળ પડતો ઉપયોગ કરવામાં આવે છે. એના વડે અથાણું આખું વર્ષ સારું રહે છે, બગડતું નથી. ગુંદાનું અથાણું બનાવવામાં આવે ત્યારે ઠળિયા કાઢતી વખતે એમાં રહેલો ચીકણો રસ હાથમાં ચોંટે છે, તો એ વખતે હાથને સાફ કરવા માટે મીઠું હાથમાં લઈ અને ચોળવું અને ધીમે ધીમે એને હાથને ચોળી અને હાથ સાફ કરી શકાય છે. માઉથવોશ તરીકે પણ ઉપયોગી થાય છે. એક ચમચી મીઠું અને એક ચમચી બેકિંગ સોડા લઈ એને હુંફાળા પાણીમાં નાખીને કોગળા કરવાથી મોંની દુર્ગંધ દૂર થાય છે, મોં સાફ થાય છે અને દાંતમાં રહેલા બેક્ટેરિયા દૂર થાય છે. 1 કે 2 ડિગ્રી તાવ ચડી ગયો હોય ત્યારે મીઠાના પાણીના પોતા કપાળે મૂકવાથી તાવ ઝડપથી ઉતરી જાય છે. ખૂબ જ શરદી કે ઉધરસ થયા હોય ત્યારે મીઠાના પાણીના કોગળા કરવાથી ગળાની ખરાશ મટે છે. રોજ સવારે હુંફાળા પાણીમાં ચપટી મીઠું નાખી અને પીવાથી પાચન ક્રિયા સુધરે છે, શરીર હાઇડ્રેટ રહે છે અને શરીર ઇલેક્ટ્રોલાઇટ સંતુલન બનાવે છે. ત્વચાને સ્વચ્છ કરવાનું કામ પણ મીઠું કરે છે. મીઠું, લીંબુ અને મધની પેસ્ટ બનાવી અને ત્વચા ઉપર લગાવવું, સુકાઈ જાય પછી હળવા હાથે રગડીને એને ધોઈ નાખવું. એમ કરવાથી ત્વચાના રોમછિદ્રો ખુલી જાય છે, વાળ નિખરે છે અને રક્ત સંચાર સારો થાય છે. હવે મચ્છરના ડંખ ઉપર પણ મીઠાનો ઉપયોગ કરી શકાય છે કે મચ્છર કરડી ગયા હોય ત્યારે એ ભાગ ઉપર લાલ થઈ જાય છે, બળતરા થાય છે અને ખૂબ ખંજવાળ આવે છે. એવા સમયે એ ભાગ ઉપર પાણી લગાવી એના ઉપર મીઠું અને લીંબુ ઘસવાથી લાલાશ દૂર થાય છે, બળતરા ઓછી થાય છે અને ખંજવાળમાં પણ રાહત થાય છે. આમ મીઠું આપણને ઔષધીય રીતે ઘણી રીતે ઉપયોગી છે. જેને પણ જરૂર હોય એણે આ રીતે ઉપયોગ કરવાથી એને રાહત થશે. આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.